હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ગણો ને દોઢ મહિના જેવું છો છે. આ દાડમને ફ્લાવરિંગ છે હવે આવવાનું ચાલુ થઈ ગયું છે. જો ફ્લાવરિંગ આવે છે, તમે જોઈ શકો છો. જો સારું સારું ફ્લાવરિંગ આવે છે, પણ કોઈ રોગ બોગ છે નહીં હાલ. ટપકી બપકીવાળો કોઈ પ્રશ્ન નથી. તમે જોઈ શકો છો ફ્લાવરિંગ કેવું આવે છે. મિત્રો, આપણા ગોટે પહેલે મોટી ચીપી છે. ફ્લાવરિંગ કેવું છે, દાડમને મારે તડકો પડે છે ઘણો મિત્રો, જોઈ શકો છો. અને આપણે દાંતડો લઈને હેડ્યા હતા બાજરી ભેગી કરવા, એટલે પાછા સાર ભેગી કરવા કહેવાની અને પછી આવે છે ઠેસર, કલાક દોઢ કલાક સુધી, એટલે પછી બાજરી લેવાની છે. કેમ કે હવે વરસાદનું આવે કરે આ ના ઢેકડો પોસો એના લીધે. તો જોઈ શકો આ દાંતોડો મારા હાથમાં છે મિત્રો, અને અમે હેડ્યા હતા સારું ભેગી કરવા સારું. જોઈ શકો છો મિત્રો, આપણો લોકેશન છે. ફાઇનલી આપણે મશીન આવી ગયું છે ઓલો બાજરી વાટા સારું, કારણ કે પહેલાં બાજરી મશીન આવી તો પણ નથી બરોબર વઢાતી. હવે પણ મશીન બીજું લાવ્યું છે, એ બાજરી સારી વાટે છે. તમે જોઈ શકો છો મિત્રો, મશીન કેવું હેડે છે. કેમ કે બીજો ઓલા કે મશીન લાવ્યું તો પણ એ બરોબર હેડતું નહોતું. એ મૂળ કહેવાનું એને શું ફોલ્ટ હતો આપણે કોઈ ખબર નહીં, પણ નહોતું મશીન હેડતું. આ મશીન સારું હેડે છે. કેમ બાજરી દેખો, એ તો પંદર કે સોળ મિનિટ જેવી છે રેગ્યુલર પોણાથી કરીને આટલી પહેલાં આવી રહી છે. કેટલું મશીન ઉતાવળ હેડતું છે તમે મિત્રો વિચાર કરો. આ મશીન પણ સારું છે, તમને હું બતાડો હમણાં કેવું વાટે છે. દેખો આ પટ્ટો પહેલાં ઓલા ભાઈ વાટીને જતા રહ્યા હતા, આ બીજા ભાઈ વાળા આવ્યા છે નવું લઈને મશીન. દેખો જોઈ શકો, બીજું મશીન લાવી છે. એટલે તમારે કોઈને આવું વઢાવવું હોય તો મિત્રો કોન્ટેક્ટ કરી દો, આપણે કોમેન્ટ કરી દો. આપણે ભાઈને કહીશું કે આ ભાઈને વાઢી આલો, કેમ કે કેવું સારું વાટે છે તમે જોઈ શકો છો. એ મિત્રો મોડ્યું અને આ ચાલુ કર્યું. અવાજ આવતો હશે મિત્રો, પાછો કેવા પાથરા પાથરા નાખેલો છે, કુટુંબનું મશીન હેડેલો છે. તમે મિત્રો જોઈ શકો છો કે મનસોન ખાડ બાડ બધું લાગે એટલે છે, એવું નથી કે રાખે બધું જો હારી બીએ બધું રેડી નાખે છે મિત્રો. તમે જોઈ શકો કાલે કોઈ મશીન હેડ્યું ને તો થોડા માઠો હેડ્યું છે, જો બધું રમણ ભમણ પડ્યું છે, બાજરી પાદરી બધું મિત્રો જોઈ શકો છો. હવે રમણ ભમણ હેડ્યું. મિત્રો, અમારો વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જય ભારત.